ઉમરેઠ પોલીસ સ્ટેશનની એનસીસીઆરપીની હરજીના કામે અમન કુમારસિંહ, સંજય કુમારસિંહ, રહેવાસી રેવલગંજ, પોસ્ટ બિહારનાઓનું કોટક મહિન્દ્રા બેંકનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થયેલ હતું, જે બેંક એકાઉન્ટ અનફ્રીઝ તથા અનબ્લોક કરવાના બરાદેથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદનો ખોટો લેટર તૈયાર કરી તેમજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદનો ગોલ્ડ રાઉન્ડ સીલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ, ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદનો સિક્કો તૈયાર કરી, ખોટી સહી કરી, ખોટો દસ્તાવેજનો તૈયાર કરી તેનો ખરા તરીકે ઉપયોગ કરી કોટક મહિન્દ્રા બેંક, સેક્ટર બાવીસ, ગુરુગ્રામ, હરિયાણાના બેંક મેનેજરને ઈમેલ કરેલ હતો. તે બાબતે ગુનો નોંધી ગુનામાં સંડોવેલા આરોપીઓને પકડી ડિટેક્ટ કરવા સૂચના કરેલ હતી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય દંડ સંહિતાના કલમ ચારસો પાંસઠ, ચારસો છાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી તથા IT act કલમ છાસઠ સી, છાસઠ ડી મુજબનો ગુનો દાખલ કરી ગુનામાં સંડોવેલા બે આરોપીઓને પકડી પાડી અટક કરી કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ ખાતે અ, મેલ કરી કોટક મહિન્દ્રા બેંકના મુરારી ઝા કન્ઝ્યુમર બેંક અ, હરિયાણાઓએ મેલ કરીને જાણ કરેલ કે તેમના અ, બેંકના મેલ પર એક અ, લેટર આવેલો છે અને જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અમ- અ, આણંદના હોદ્દાનો, પી પીઆઈ હોદ્દાનો અને ગોલ્ડ રાઉન્ડ સીલનો લેટર છે અને તેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું છે, તે બાબતે ખરાઈ કરવી. આ મેલ આવતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ સીપી ચૌધરી તથા તેમના સ્ટાફના માણસોએ આ મેલ બાબતે તપાસ હાથ ધરેલ. આ પ્રાથમિક તપાસ દરમિયાન હકીકત જણાઈ આવેલ કે આ એકાઉન્ટ અ, સને બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉમરેઠ અ, પોલીસ સ્ટેશન દ્વારા અ, અન તેતાળીસ હજાર રૂપિયાની સાયબર ક્રાઇમ થયેલો હોય એ બાબતે અનલોક અને અનફ્રીઝ કરવામાં આવેલું હતું, જે ફ્રીઝ કરવામાં આવેલું હતું. આ એકાઉન્ટને ઓપન કરવા માટે આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએ પોલીસ ઇન્સ્પેક્ટરનો ખોટો સિક્કો બનાવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો રાઉન્ડ સ્ટેમ્પ બનાવી અને આ ડોક્યુમેન્ટ તેઓએ કોટક મહિન્દ્રા બેંકમાં મેલ કરી અને અનલોક અને અનફ્રીઝ કરવા માટે અ, જણાવેલું હતું. અને આ જે એકાઉન્ટ છે એનું મેલ આઈડી અને અ, જે નંબર ઉપરથી બેંકમાં કોલ કરવામાં આવેલો હતો તે બાબતે અ, પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી અને તેમના સ્ટાફના માણસોએ ચેક કરતા આ એકાઉન્ટ અમનકુમાર સિંહ, સંજય કુમાર સિંહ, રહેવાસી રેવાલગંજ, બિહારનું હોવાનું જણાવેલ છે. અને આ એકાઉન્ટને અનલોક અને અનફ્રીઝ કરવા માટે તેમની સાથે જે મોબાઈલ નંબર પરથી સંપર્ક કરવામાં આવેલો હતો તે અજય કુમાર રાવજીભાઈ પરમાર, અ, રહેવાસી અ, હાડગુડ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિકૃષ્ણ મુરારી પટેલ, રહેવાસી વસ્ત્રાલ, અમદાવાદનું ઇન્વોલ્વ ઇન્વોલ્વમેન્ટ હોવાનું જણાવતા આ બંને આરોપીઓને અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા લાવી અને પૂછપરછ કરતા તેઓએ આ ગુનાનો એકરાર કરેલો હોય, તેઓના વિરુદ્ધમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ નાઓએ આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો છાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી તથા IT એક્ટની અલગ અલગ કલમો હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાના કામે અજયકુમાર રાવજીભાઈ પરમાર, રહેવાસી હાડગુડ, તાલુકો જિલ્લો આણંદ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિ કૃષ્ણ મુરારી પટેલ, રહેવાસી વસ્ત્રાલ, અમદાવાદની ધરપકડ કરવામાં આવેલી છે. આ ખોટા દસ્તાવેજો એમને ક્યાં બનાવેલા છે, અગાઉ કેટલી કેટલી વાર ઉપયોગ કરેલા છે, કેટલા એકાઉન્ટ અનલોક અથવા અનફ્રીઝ કરાવેલા છે, તે મુદ્દા બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી અને બંને આરોપીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. હાલમાં જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે બે આરોપી પકડાયેલા છે એ બે આરોપીઓ ગુજરાતના વતની છે. આ એકાઉન્ટ છે બિહારના વ્યક્તિનું છે, જેથી આ બંને આરોપીઓએ અન્ય મુખ્ય આરોપીઓ છે તેની સાથે કેવી રીતે સંપર્કમાં આવેલા છે, કઈ જગ્યાએ આ લોકોએ ખોટો દસ્તાવેજ બનાવેલો છે, તે તમામ મુદ્દાઓ બાબતે હાલમાં તપાસ ચાલુ છે અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. આ કામે અટક કરેલ આરોપી અજયકુમાર પરમાર આ અગાઉ બે હજાર ઓગણીસના વર્ષમાં ખંભોળજ પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપ અને ચારસો છ, ચારસો વીસના ગુનામાં પકડાયેલો છે. એ જ હાલમાં પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ હકીકત જણાવેલ છે કે તેઓએ આ ગુનાને અંજામ આપેલો છે. અત્યારે બંનેને ક્રોસ ઇન્ટ્રોગેશન કરતા એકબીજા ઉપર દોષારોપણ કરે છે, તેમ છતાં એના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ઘણી પૂછપરછ કરી આ તમામ મુદ્દાઓ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવશે.